Rajkot gamezone દુર્ઘટના મામલે મોરબી ઝૂલતા પુલ દુર્ઘટનાના પીડિતે પોતાનું દુઃખ વ્યક્ત કર્યું છે. ઝૂલતા પુલ દુર્ઘટના, વડોદરાની હરણી નદી દુર્ઘટના અને રાજકોટની ગેમ ઝોન અગ્નિકાંડમાં નિર્દોષ બાળકો ભોગ બન્યા છે. નરેન્દ્રભાઈએ પરમારે ઝૂલતા પુલ દુર્ઘટનામાં પોતાની દીકરી ગુમાવી હતી. વધુમાં નરેન્દ્રભાઈએ કહ્યું કે આરોપીઓ સામે કોઈ કડક કાર્યવાહી થતી નથી અને જામીન પર છૂટી જાય છે. દુર્ઘટનાના આરોપીઓને ઝડપી સજા થાય અને પ્રભુ પાસે પ્રાર્થના છે કે પીડિતોના માતા પિતાને ઘા સહન કરવાની શક્તિ આપે. ભ્રષ્ટતંત્ર પાસે પણ એવી અપેક્ષા છે કે ઈશ્વર સદબુદ્ધિ આપે અને આકરા પગલાઓ લઈને જવાબદારોને કડક સજા મળે તે માટે પ્રયત્ન કરે તે યોગ્ય રહેશે.
વર્ષ 2022માં ઝૂલતા પુલ દુર્ઘટના બની, એમાં મેં મારી એકની એક દીકરીને ગુમાવેલી હતી. ગઈકાલે રાજકોટની જે આગની જે દ્રશ્યો જોયા એ જોઈને ફરી મારા ઘાવ તાજા થઈ ગયા. આવી દુર્ઘટનાઓ, ઝૂલતા પુલની દુર્ઘટના બની, 135 જેટલા લોકો અવસાન પામ્યા. થોડોક ટાઈમ હોવા રહ્યો, વળી લોકો ભૂલી ગયા. વડોદરામાં દુર્ઘટના બની, એમાંય નિર્દોષ બાળકો અવસાન પામ્યા. આ રાજકોટની દુર્ઘટના બની, એમાંય જાણવા મળ્યું કે મોટાભાગના બાળકો જ હતા. હવે પોતાના વાલ સોયા સંતાનોને ગુમાવવાનું દુઃખ એ તો શબ્દોમાં વર્ણવી ન શકાય, પણ કોકની બેદરકારી, કોકની લાપરવાહીને કારણે આવી દુર્ઘટનાઓ બનતી જ રહે. હાલ મોટાભાગના માતા પિતાઓને એક એક બે બે સંતાનો હોય, એ આવી દુર્ઘટનામાં 10 10 12 12 15 15 વર્ષના સંતાનો ગુમાવે. હવે એ મા બાપોને એ ઘાવ ક્યારે ભૂલાવવાના? જે જવાબદારો છે એની સામે કડકમાં કડક કાર્યવાહી થાય, થવાની નથી એ એમ અમારો 2 વર્ષનો અનુભવ કહે છે. મોટાભાગના જામીન ઉપર છૂટી જાય છે. આરોપીઓને સજા કરવાની જગ્યાએ કેવી રીતે બચાવી શકાય એના પ્રયત્નો વધુ થાય છે. એટલે આ સડેલી ભ્રષ્ટ વ્યવસ્થા પાસે આશા તો શું રાખવી, પણ પ્રભુ એમના મા બાપોને એ ઘાવ સહન કરવાની શક્તિ આપે. અને ન્યાયતંત્ર પાસે પણ આપણે આશા રાખીએ કે આ લોકોને ઝડપથી ન્યાય મળે અને જે જવાબદારો છે એની સામે કડકમાં કડક સજા થાય અને આવા ખાસ તો કાયદાઓ બને. એવા કાયદાઓ જ નથી કે આવી દુર્ઘટનાના આરોપીઓને કોઈ ઝડપ સજા થાય, ઝડપી સજા થાય, અને કાયદા બનાવવાની માનસિકતા નથી સજા કરવાની. એટલે આ દુર્ઘટનાઓ બનતી રહી છે.